ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ સર્જાયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિધાનસભાના 2022ની આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખિયાએ રાજીનામું આપ્યું હતું. ગુજરાતમાં 2024ની ચૂંટણી નજીક આવતાની સાથે જ ભંગાણના દોર શરૂ થયા છે. 2024 વિધાનસભાના ઉમેદવાર વિપુલ સખિયાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીને મોડી રાત્રે પાર્ટીમાંથી રાજીનામું ધરી આપ્યું હતું. આજે ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે વિપુલ સખિયાએ પત્રકાર પરિષદ બોલાવી ભૂપત ભાયાણી અને અન્ય કાર્યકરો સહિત 3 તારીખે ભેસાણ ખાતે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હતી.
2022 વિધાનસભા પૂર્વ ઉમેદવાર, આમ આદમી પાર્ટી. ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈને મેં મારું સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે અને આજે પત્રકાર પરિષદમાં હું પણ કહું છું તમને કે 2022માં જે પણ લોકોએ મને સાથ, સહયોગ અને મારી સાથે રહ્યા છે એવા તમામ કાર્યકર્તાઓ અને ધોરાજી ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને 30,000ની નજીક જેટલા મતો આપ્યા હતા. ચૂંટણી પહેલાં પણ સતત લોકો માટે સવારથી સાંજ સુધી હું દોઢ વર્ષ સુધી સતત લોકોના પ્રશ્નોને વાચા આપતો રહ્યો હતો અને રાજીનામા આપ્યા બાદ પણ હું હર હંમેશ ઉપલેટા અને ધોરાજીની જનતા માટે કે કોઈ પણ કામ હશે, હંમેશા હું દરેક કામ માટે તત્પર રહીશ.
વિપુલ ધમેચા, RN news, Upleta.